નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે દુનિયામાં એક ચર્ચા ચાલી રહી છે કે જુલાઈ મહિનો દેશ દુનિયા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. શક્ય છે, શક્યતાઓ પર જ્યોતિષ ટકેલું છે. મંગળ અને ketu અત્યારે જે રીતે એક સાથે ચાલી રહ્યા છે સિંહ રાશિમાં, બરાબર? તો સિંહ રાશિ અગ્નિ રાશિ, મંગળ અગ્નિ ગ્રહ છે ને ketu આપ સૌ જાણો છો કે ટેન્શન વધારનારો ગ્રહ કહેવાય. આ સમય અઠ્ઠાવીસ સાત બે હજાર પચીસ, અઠ્ઠાવીસ જુલાઈ સુધી સિંહ રાશિમાં મંગળ અને ketu સાથે રહીને ચાલશે. તો આ સમયમાં શું શું બની શકે છે? તો મિત્રો, આ સમયમાં દેશ દુનિયામાં ખરેખર મોટી ઉથલપાથલ થવાની સંભાવનાઓ નકારી નથી શકાતી. સૂર્ય મંગળ, સૂર્યની રાશિમાં મંગળ આવ્યા તો એક અંગારક જેવી પરિસ્થિતિ બની. ketu ભેગો થયો તો ખરાબ મંગળને સૌથી સારામાં સારો ફોર્સ આપનારો ગ્રહ છે ketu. અને જ્યારે મંગળને, ખરાબ મંગળને ધક્કો મરાય ને ત્યારે ન થવાનું થાય. અને અત્યારે આપણે દુનિયામાં જોઈ જ રહ્યા છે કે ભાઈ યુદ્ધ તો જાણે પેલું દિવાળીના ફટાકડાની જેમ આગળ ચાલી રહ્યું છે. રોજ કંઈક નવા સમાચાર આવે, રોજ કંઈક વાત આવે, ભાઈ શાંતિ થઈ, શાંતિનો ભંગ થયો, આજે અહીંયા આટલા બોમ્બ પડ્યા, અહીંયા આજે વિસ્ફોટ થયો, આ બધી વસ્તુ થઈ રહેલી છે. અત્યારે મેં સવારે આજે ટીવી જોયું તો ટીવી પર યુટ્યુબમાં મેં એક વાત જોઈ, આતંકવાદીઓ પાછા ભારતમાં પ્રવેશ કરી ચૂક્યા, આપણી સેના એની શોધખોળ કરી રહેલી છે. બે કે ચારને કંઈ ઠાર કર્યા અને હજુ બીજાની શોધખોળ ચાલે છે. તો મિત્રો, આ જુલાઈ મહિનામાં આપણા ભારત દેશમાં એક મોટો આતંકી હુમલો થવાની શક્યતાઓ પણ નકારી નથી શકાતી. શક્ય છે પહેલગામમાં જે થયું એના કરતાં કંઈક મોટું થાય. પહેલગામમાં જે થયું એ ખરેખર બહુ ખરાબ થયું. જે જાતિ પૂછીને કે સામ સામે ગોળીબાર કરીને જે લોકોની હત્યા થઈ એ ખરેખર ખૂબ નિંદાજનક છે. હવે કદાચ કોઈ મોટા બોમ્બ વિસ્ફોટ થવાની શક્યતાઓ છે.
પ્લેન દુર્ઘટના થઈ એ આકસ્મિક દુર્ઘટના થઈ, પણ હજુ એનું કારણ આપણે જાણી નથી શક્યા. હવે આગળ શું થાય અત્યારે કંઈ જ ન કહી શકાય. અને આજે અઠ્ઠાવીસ સાત બે હજાર પચીસ સુધી સૂર્યની રાશિમાં મંગળ કેતુનું જે ભ્રમણ છે, પરિભ્રમણ છે, એ વસ્તુ દેશ દુનિયાને ક્યાંક ને ક્યાંક મોટી નુકસાની આપી જાય. આ સમયમાં શક્ય છે ફરી પાછું પાકિસ્તાન નાનું મોટું કંઈ છમકલું કરે અને આપણો ભારત દેશ એને વળતો જવાબ આપે, તો ફરી પાછી યુદ્ધની પરિસ્થિતિ ઊભી થતી દેખાય છે. આ સમયમાં ક્યાંક ને ક્યાંક અગ્નિથી મોટું નુકસાન થાય એવા સંજોગો પ્રોપર દેખાય છે. વિસ્ફોટ થાય, જ્વાળામુખીનો વિસ્ફોટ થઈ શકે છે અને દરિયાના પેટાળમાં જો જ્વાળામુખી ફાટે તો સુનામીની શક્યતાઓ પણ નકારી નથી શકાતી. મિત્રો, આવનારા સમયમાં જે કંઈ પણ ઘટનાઓ દેખાય છે ને, એ કદાચ આપણને થોડી ડિસ્ટર્બ કરનારી ઘટનાઓ દેખાય છે, પણ આપણે ધ્યાન રાખીને ચાલીશું તો ચોક્કસ એમાંથી બચી જઈશું. કુદરતી હોનારત આપણને નુકસાન પહોંચાડી શકે છે, પણ માનવ સર્જિત જે હોનારતો છે ને, એને તો આપણે આપણી સાવધાનીપૂર્વક ચાલવાથી એને રોકી શકીએ છીએ. સત્તર દસે સૂર્ય તુલામાં પ્રવેશે છે. સોળ અગિયારે સૂર્ય મંગળની રાશિ વૃશ્ચિકમાં પ્રવેશશે. તો આ જે સમય છે ને, ત્યાં સુધી દેશ દુનિયાએ સાચવવાનું છે. અત્યારે જે યોગ છે મંગળ કેતુનું જે યુતિમાં ચાલવું, એ અઠ્ઠાવીસ સાત બે હજાર પચીસ સુધી છે. આ સમય દરમિયાન અમેરિકા ચાઇના વચ્ચે ઘર્ષણ થઈ શકે છે, ભારત ને અમેરિકા વચ્ચેનું પણ ઘર્ષણ વધી શકે છે. આ સમયમાં જો ઘણા બધા રાષ્ટ્ર યુદ્ધમાં જોડાય તો નરેન્દ્રભાઈ કોનો સાથ આપે એ એક સૌથી મોટો પ્રશ્ન બધાની સામે ઊભેલો છે. પણ આ વ્યક્તિ તટસ્થ રહેશે અને સૌથી છેલ્લે નિર્ણાયક અવસ્થામાં એમનો પ્રવેશ થશે અને યુદ્ધને એ શાંત પાડી શકે છે. ભારતની જે કૂટનીતિ છે, નરેન્દ્રભાઈમાં જે રાજકારણની કૂટનીતિ છે, એનો ઉપયોગ એ કરશે અને એ સમયે ચોક્કસપણે દુનિયાએ એમની વાત માનવી પડે. મેં આગળ જે વિડીયોમાં કીધું કે ભાઈ બે હજાર છવ્વીસમાં ભારત વિશ્વગુરુ બને, ચોક્કસ એક સમય આપણે જોઈ જ રહ્યા છે અને આ વિશ્વગુરુ બનવાની સંભાવનાઓ આપણા તરફી છે. મિત્રો, પાંચસો પાંચસો વર્ષ પહેલાં જે ગ્રંથો લખાયેલા છે એમાં આ બધી બાબતોનો ઉલ્લેખ છે. અને જે પેલી પાંચ નદીઓના પ્રદેશવાળો દેશ, તો એ ફક્ત ને ફક્ત આખી દુનિયામાં આપણો ભારત દેશ છે. અને એ જે પંચ નદીવાળું જે રાજ્ય છે એ છે પંજાબ આપણું. તો એ પાંચ નદીથી જે રચાયેલો પ્રદેશ છે આપણો પંજાબ, એ રાજ્ય આપણા દેશમાં આવ્યું છે ને આપણે ત્યાંના જ આ વ્યક્તિ છે અને ચોક્કસપણે એનો જ એક પ્રભાવ આવશે અને દેશ દુનિયાએ એને સ્વીકારવો પડે. તો મિત્રો, જુલાઈ મહિનો જુલાઈ મહિનો ચોક્કસપણે હું પણ કહું તમને કે સંભાળીને ચાલવાનો છે. એવી કોઈ ઘટના ઘટે, કોઈ કુદરતી આફત આવે તો ચોક્કસ આપણને તકલીફ પડી શકે. અત્યારે આપણે જોઈ રહેલા છે કે ભાઈ છેલ્લા એક અઠવાડિયાથી gujarat વરસાદથી પરેશાન થઈ રહ્યું છે, તો શક્ય છે કે ભાઈ એ વસ્તુ પણ આપણને નુકસાન કરી જાય. આખા દેશમાં અત્યારે સર્વત્ર લગભગ લગભગ બધે વરસાદ વરસી રહ્યો છે અને એ આપણા માટે સારું છે, પણ જો એનો અતિરેક થાય તો એ જ વરસાદનું જળ આપણને નુકસાન પણ પહોંચાડી શકે છે. મિત્રો, અમેરિકાના જે દિવસો છે એ હવે આપણે એમ કહી શકીએ કે ભાઈ આ વળતા દિવસો શરૂ થયા છે. તો ભારતની જે શાખ છે એ શાખની સામે અમેરિકી ડોલર પાછો પડે અને ચોક્કસપણે આપણે આગળ વધી શકીએ. અત્યારે મારી પાસે જે ન્યૂઝ છે એમાં લગભગ સાડત્રીસથી આડત્રીસ દેશ દુનિયાના ડોલર છોડીને રૂપિયાના વ્યવહારમાં કામ કરી રહ્યા છે. તો ધીરે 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 જો રૂપિયાનો પ્રભાવ વધે તો ચોક્કસપણે આપણે જે વિશ્વની જે અર્થ વ્યવસ્થાઓ છે એમાં મોખરાનું સ્થાન લઈએ તો નવાઈ નહીં. નરેન્દ્રભાઈએ આપણને કીધું છે કે દુનિયાની ત્રીજા નંબરની અર્થવ્યવસ્થા આ ટર્મમાં હું બનાવીશ અને એ આપણે જોઈ રહ્યા છે. આપણે એક પેલો દિવાળીનો ફોડવાનો બોમ્બ ચાઇનાથી મંગાવતા હતા, એની જગ્યા પર આજે આપણે અણુબોમ્બ બનાવીને દુનિયાની સમકક્ષ ઊભેલા છીએ, તો એનો પણ આપણને ફાયદો જરૂરથી મળવાનો છે. તો મિત્રો, આ જે સમય છે જુલાઈમાં ત્રણેક તારીખ એવી છે કે એ તારીખો તમારે સાચવવાની છે. પહેલી છે લગભગ લગભગ સાત જુલાઈ, સાત જુલાઈ પછી લગભગ અઢાર ઓગણીસ આ બે દિવસો થોડાક સંભાળીને ચાલવાના છે. આના પછીનો દિવસ છે લગભગ ત્રેવીસ જુલાઈ. આ દિવસે પણ દેશ દુનિયામાં કોઈક મોટો બનાવ બનવાની શક્યતા છે. અને છેલ્લો છે સત્તાવીસ જુલાઈ. તો આ જે ચાર પાંચ દિવસો મેં કીધા એ દિવસોએ દુનિયાના દરેક માણસોએ પોતાની જાતની કાળજી રાખવી અને આ દિવસોએ ખાસ કરીને કોઈ અજાણ્યા સ્થળે અથવા જોખમકારક સ્થળોની યાત્રાઓથી દૂર રહેવું એ આપણા માટે વધુ હિતકારક સાબિત થાય. મિત્રો, આ મહિનામાં, જુલાઈ મહિનામાં એકાદ બે આતંકી હુમલા, એકાદ પ્લેન અપહરણ કરવાની કોશિશ કદાચ થઈ શકે છે, તો આ સમયમાં આપણે ખૂબ જ સાવધાની રાખવાની છે. અને આ અઠ્ઠાવીસ જુલાઈ સુધીમાં ભારત પાકિસ્તાન વચ્ચે નાનકડું પાછું યુદ્ધ થવાની શક્યતાઓ મોટી રીતે દેખાય છે. અત્યારે અમેરિકાએ પાકિસ્તાનને સપોર્ટ કર્યો છે, હથિયાર પૈસા આપ્યા છે, તો એના જોર પર એ ફરી પાછું આપણને ડરાવી ધમકાવી રહ્યું છે. પણ આપણે ડરવાના નથી, એ દુનિયા જાણે છે અને ચોક્કસપણે આપણે આ સમયમાં આવી કોઈ ઘટનાથી પીડિત થવું પડે તો નવાઈ નહીં. તો મિત્રો, આ સમય સાચવવાનો છે, સંભાળ રાખવાનો છે, આપની જરૂરિયાતની વસ્તુઓ હાથ વગી રાખવાનો છે, તો એની કાળજી અવશ્ય રાખજો. આપણે પેલું કહીએ ને કે ભાઈ અંધારા કૂવામાં ભટકી ન જવાય, એનું ધ્યાન રાખવાનું છે. ચેતો નર સદા સુખી, આપની જે કહેવત છે ગુજરાતની, એને આપણે અનુસરીને ચાલશું તો ચોક્કસ આપણે સારું કામ કરી શકીશું. આપણી જાતને, આપણા ગામને, આપણા શહેરને, આપણા રાજ્યને અને આપણા દેશને બચાવી શકશું. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.